ભરૂચ જિલ્લાના જંબુસર ખાતે આઝાદીનું મહાપર્વ સમગ્ર ભારત દેશ ઉજવવા જઈ રહ્યો છે, ત્યારે સમગ્ર જંબુસર નગર અને જંબુસર તાલુકાના દરેક ગામડાઓમાં અને જંબુસર નગરપાલિકા દ્વારા ઘર ઘર તિરંગા, હર ઘર તિરંગાનું પર્વ, જેને કહી શકાય કે આઝાદીના પર્વ અગાઉ ઉજવવામાં આવ્યો અને સમગ્ર જંબુસર તાલુકો અને જંબુસર નગર તિરંગાના રંગે રંગાયા અને સમગ્ર વિસ્તારમાં દેશભક્તિનું વાતાવરણ જોવા મળ્યું. જંબુસર નગરપાલિકા દ્વારા તિરંગા રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિસ્તારના ધારાસભ્ય દેવકિશોર સ્વામીજી, નગરપાલિકા પ્રમુખ અમીષાબેન પટેલ, પ્રાંત ઓફિસર એમ બી પટેલ, નગરના આગેવાનો ચંદ્રકાંતભાઈ પટેલ, વિરેનભાઈ શાહ હાજર રહ્યા અને જંબુસર તાલુકાના જંત્રાણ વિદ્યા મંદિર દ્વારા, કાવલી પ્રાથમિક શાળા દ્વારા, ગજેરા, પિલુદરા, કારેલી, કહાનવા જેવા દરેક ગામોની અંદર સમગ્ર માનવ મેરામણ ઉમટી અને ઘર ઘર તિરંગાની રેલી યોજી અને જેને કહી શકાય કે સમગ્ર દેશ તિરંગામય બન્યો અને એક ભક્તિમય, દેશભક્તિમય વાતાવરણ જોવા મળ્યું.